આપણે હવે જવાના છે સિંહના મોઢામાં. તમે જોઈ શકો કેવું ભયંકર લાગે છે. તમને બતાવું અંદર જઈને કેવી આપણે અનુભૂતિ થાય છે. તો ચાલો અંદર. તો ચાલો મિત્રો, જવા માટે તૈયાર. ચાલો જઈ જોઈએ.
તો સ્વાગત છે તમારું અમારી ચેનલ અરુણ ગામડિયામાં અને ગુરુકુળ પાર્ટ 2માં. તો તમે આગળના વિડીયોમાં જોયા છે તમે આ બધી કલાકૃતિ અને એ જ કલાકૃતિ અલગ અલગ બધી તમને આગળ બતાવવાના છીએ. તો તમારા માટે આટલી મહેનત કરી રહ્યા છે, તો તમે અમારા માટે ખાલી એક બટન દબાવી દો સબસ્ક્રાઈબનું અને શેર કમેન્ટ તો કરજો. તો આગળ આપણે જોવાના છીએ અલગ અલગ કલાકૃતિઓ. અને આનું એડ્રેસ છે કતારગામ વિસ્તારમાં ગજેરા સર્કલથી વેડ રોડ 2 કિલોમીટરના અંતરે આવેલું છે ગુરુકુળ. અને ત્યાંની ટિકિટ 80 રૂપિયા છે અને નાના છોકરાઓના 50 રૂપિયા છે.
તો મિત્રો, આ છે માળા ફેરવતા વાંદરા. વડતાલ ગોમતીની કિનારે પોતાના કાઠી ભક્તોના આગ્રહ ઉપર બંધ વાંદરાઓએ માળા ફેરવીને ભગવાન swaminarayan છે. તમે જોઈ શકો છો. ભીડ ન હોય તો. આ વાલ્મીકી ઋષિ છે અને આ એકલવ્ય શિષ્ય છે, જેણે પોતાના દક્ષિણામાં પોતાનો અંગૂઠો કાપીને આપી દીધો હતો.
તો મિત્રો આગળ મેં તમને કીધેલું કે કલાકૃતિઓ એવું પણ દર્શાવે છે કે જેનાથી તમે વ્યસન પણ છોડી શકો છો. અને આ તમે જોઈ રહ્યા છો કે કલાકૃતિ એવું દર્શાવે છે કે તમારા વ્યસનથી તમારા ઘરમાં કંકાસ રહે છે અને કંકાસ તો રહે છે પણ તમારા શરીરને હાનિ પણ થાય છે. તો ધૂમ્રપાન આદિ ખેની એવી કાંઈ પણ વસ્તુ લેવી નહીં અને જે વ્યસન છે એ નરકનો દ્વાર છે એવું આ કલાકૃતિ દર્શાવે છે. તો વ્યસન છોડો એવો ઘણા બધા લોકો કહેતા હોય છે અને ઘણા બધા લોકો એવા ગ્રુપ પણ આપતા હોય છે, પણ એની કોઈ પણ અસર થતી નથી. તો અમે તમને એટલું જ કહેવા માંગીએ છીએ કે વ્યસન છોડો અને તમારા ઘર અને તમારા બાળ છોકરા સામું જોઈને વ્યસન છોડો, કારણ કે વ્યસન બહુ જ ખરાબ વસ્તુ છે.
તો મિત્રો, તમને કેવો લાગે છે આ વિડીયો એ જરીક કોમેન્ટ.
કહેજો. હજી આગળ આપણે ઘણું હાલવાનું છે, હજી અડધું પણ પૂરું નથી થયું. તો ચાલો હવે ઉપર જઈએ, ઉપર જઈને. તો મિત્રો, આ કહેવા માંગે છે, દારૂ છે એ એક પ્રકારનું ઝેર છે, જેને પીવાથી આપણી જિંદગી તબાહ થઈ જાય છે, નુકસાનીમાં જાય છે. આમાં આપણે કલાકૃતિ દ્વારા કહેવામાં આવે છે કે આપણે દારૂ પીવો ન જોઈએ.
અને આ દ્રશ્ય આપને શીખવે છે કે પહેલાંના જમાનામાં શિક્ષણ આગળ હતું, પણ અત્યારે લોકોને ટીવી મોબાઈલની આદત પડી ગઈ છે, જેનાથી શિક્ષણ પાછળ રહી ગયું છે. અને આજકાલના છોકરાઓ મોબાઈલ અને ટીવીમાં જ પડ્યા રહ્યા છે. તો છોકરાઓને શીખવો કે ટીવી અને મોબાઈલ ના જોવું અને એને શિક્ષણ પૂરું અપાવો એવી કોશિશ કરવી જરૂરી છે. આ જમાનામાં તમને આ દ્રશ્ય એ શીખવે છે મિત્રો.
તમે જોઈ શકો છો કે આ છે સરોવર, જેનું મંથન કરવાથી પહેલા તો શહેર ઉત્પન્ન થયું હતું, જે મહાદેવ થઈ ગયા હતા અને ત્યારબાદ ઉત્પન્ન થયું હતું. આપ દેખાય છે કલાકૃતિની અંદર તમે જોઈ શકો છો. એક બાજુ રાક્ષસોનો કરોડો અને બીજી બાજુ દેવ લોકોનો કરોડો, બે બાજુ સમુદ્ર મંથન ચાલતું હતું મિત્રો.
આ દ્રશ્ય છે પથ્થરના રૂપમાં પડેલી અહલ્યાનો ઉદ્ધાર કરતા પ્રભુ શ્રી રામ.
અહલ્યા ઉદ્ધાર.
આ દ્રશ્ય છે મહાભારતની વચ્ચે જ્યારે અર્જુન ગભરાઈ ગયો હતો કે મારાને સામો મારે કેમ વાર કરવો, ત્યારે પ્રભુ શ્રી કૃષ્ણએ તેમને આપેલું ભાગવત ગીતાનું જ્ઞાન. અને ત્યારબાદ આપણે જોઈ રહ્યા છીએ દેવોના દેવ મહાદેવની જાન પ્રસ્થાન. તમે જોઈ રહ્યા છો કે આ દ્રશ્ય આપને એ શીખવે છે કે મહાદેવની જાન જે ગઈ હશે ત્યારે તેઓ કેવા બધા ભૂત લોકો હરખમાં હશે એ તમે જોઈ શકો છો. અને આ દ્રશ્ય છે મહાભારતમાં જ્યારે શાંતિદૂત બનીને ગયેલા હતા પ્રભુ શ્રી કૃષ્ણ, તેનું દ્રશ્ય છે. આ ધૃતરાષ્ટ્રના દરબારમાં ગયેલા હતા પ્રભુ શ્રી કૃષ્ણ શાંતિદૂત બનીને. અને આ પણ એક વ્યસનનું છે. જો એક બાજુ વ્યસન છે ને એક બાજુ વ્યસન વગરની જિંદગી છે, તમે કઈ પસંદ કરો છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આ પણ છે નાનો બાળક છે જે વ્યસન રૂપી રાક્ષસને મારી રહ્યો છે, એનું દ્રશ્ય છે.
અને આ છે કે બીડી છે એ પણ એક નરકનો દ્વાર છે, જે તમને નરક સુધી પહોંચાડે છે એ બીડી છે. તો વ્યસન છોડો મિત્રો. અને આ છે વ્યસનના સિકંજામાં ફસાયેલા લોકો. તમે જોઈ જ રહ્યા છો કે વ્યસન કેટલી બુરી વસ્તુ છે.
તો તમે મિત્રો જોઈ શકો છો કે આ છે પર્વ નિત્ય સદગતિ સ્વામિનારાયણ ભુવન છે. તમે જોઈ શકો છો. અને અતિ ઉત્તમ આ પંખા તમને લાગતું હશે કે હું હવા ફેંકતા, પણ નહીં, આ હવા ફેંકે.